તો છેલ્લા બે દિવસથી વલસાડ જિલ્લામાં પડી રહેલા અનરાધાર વરસાદના કારણે ઔરંગા નદીમાં પૂર આવ્યું છે. વલસાડના હિંગરાજ ગામ ખાતે ઝીંગા ફાર્મમાં કામ કરતા સાત શ્રમિકો પાણીમાં ફસાઈ જતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઔરંગા નદીની જળ સપાટી વધતા હિંગરાજ ગામમાં પાણી ઘૂસી આવ્યું હતું. ઝીંગા ફાર્મની ચોતરફ પાણી ભરાઈ જતા શ્રમિકો અંદર જ ફસાઈ ગયા હતા. ત્યારે મોડી રાત્રે એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચીને તમામ સાત શ્રમિકોને હેમખેમ બહાર કાઢ્યા હતા. ઘટનાને લઈને ટીડીઓ તથા મામલતદાર અને રૂરલ પીઆઈ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહત્વનું છે કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઔરંગા નદીમાં પૂર આવ્યું છે અને વલસાડના અનેક વિસ્તારોમાં ઔરંગા નદીનું પાણી ફરી વળ્યું છે.
ઝીંગા ફાર્મ ખાતે કામ કરતા સાતેક જેટલા મજૂર લોકોના ફસાઈ જવાની જાણકારી જિલ્લા કંટ્રોલ રૂમને મળેલી હતી. ત્યારબાદ જિલ્લા વહીવટીતંત્ર તથા વહીવટીતંત્ર તથા એનડીઆરએફની ટીમ સાથે સંકલન કરી અહીંયા લાવી એનડીઆરએફની ટીમ મારફતે બોટની વ્યવસ્થા કરી તેઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. તમામ મજૂરો સહી સલામત અને સુવ્યવસ્થિત રીતે છે તેની ખાતરી પણ વહીવટીતંત્ર દ્વારા ચકાસવામાં આવેલ છે. કુલ સાત લોકોના ફસાયાના સમાચાર વહીવટીતંત્રને મળેલા હતા. ત્યારબાદ તમામ સાત લોકોનો ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવેલો હતો. સતત તેઓને કોઈ પણ બધા તકલીફ પણ ના પડે અને પાણીની પણ કોઈ સમસ્યા ના સર્જાય તે રીતની સંપૂર્ણ વ્યવસ્થા પણ ધ્યાન પર રાખવામાં આવેલી હતી.
यहाँ पर हमारी टीम वलसाड में डिप्लॉयड है और हमें प्रशासन के द्वारा बताया गया कि यहाँ पर सात व्यक्ति पानी में फंसे हुए हैं, क्योंकि यहाँ पर जो वाटर लेवल है वो औरंगा रिवर का बढ़ चुका है। तो यहाँ पर हमने फ्लड वाटर रेस्क्यू का ऑपरेशन किया है, जिसमें हमने सात बंदों को सक्सेसफुल इवैक्यूएट किया है। यहाँ पर ये बताया जा रहा है कि ये कुछ मच्छी पकड़ने वाले यहाँ पर थे, तो जो वाटर लेवल बढ़ चुका था, फिर उसके बाद उनके पास कोई ऑप्शन नहीं बचा वहाँ से निकलने का। तो इसके बाद हमने बोट के द्वारा इन सातों फंसे व्यक्तियों को सक्सेसफुली इवैक्यूएट कर लिया है।
તો ખાસ વલસાડમાં ભારે વરસાદ પડ્યો, જેના કારણે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અનરાધાર વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાતમાં થઈ રહ્યો છે અને વલસાડ અને નવસારીની હાલત સૌથી વધારે અત્યારે ખરાબ છે કે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડી રહી છે. અંબિકા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને જેના કારણે હાલમાં વલસાડમાં પાણી ફરી વળ્યા છે.